નમસ્કાર દર્શક મિત્રો, BTS news channel में આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી BTS news ચેનલે સફળતાપૂર્વક 8 વર્ષ પૂર્ણ કરીને નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ સફળતાનો શ્રેય વાલા દર્શક મિત્રોનો છે. તો દર્શકો, આપણા સૌનું પ્રિય દિવાળીનો ત્યોહાર આવી રહ્યો છે. ખુશીઓ, ઉલ્લાસ અને પ્રકાશના પર્વમાં સાવચેતી અને સુરક્ષા સૌથી વધુ મહત્વની છે. ફટાકડા વિના દિવાળીની કલ્પના અધૂરી છે, પણ થોડી સાવધાની આપણા ત્યોહારને ઉજ્જવળ અને દુઃખદાયક અકસ્માતોથી મુક્ત રાખી શકે છે. આજે અમારી ચેનલ વતી તમામ દર્શકોને એક જરૂરી અપીલ છે, ખુશીનો પર્વ સુરક્ષિત રીતે મનાવો. શુભ દીપાવલી.
દિવાળીના તહેવારોને લાગતી સુરક્ષા અને ભીડ વ્યવસ્થિત કરવા માટે સુરત પોલીસે સતત એલર્ટ મોડમાં કામ કરી રહી છે. ચૌટા બજાર અને ભીડવાળા વિસ્તારોમાં લાલગેટ પોલીસ દ્વારા વિશેષ પેટ્રોલિંગ યોજી હતી. લાલગેટ પોલીસ સ્ટેશનના અંતર્ગત આવતા ચૌટા બજાર વિસ્તારમાં ઉચ્ચ અધિકારીઓનો માર્ગદર્શન હેઠળ પોલીસ કાફલા સાથે વ્યાપક પેટ્રોલિંગ યોજી છે. આ પહેલના ભાગરૂપે ભીડભાડવાળા સહિતના સંવેદનશીલ વિસ્તારોમાં પણ લોકોની સુરક્ષા અને શાંતિ સુનિશ્ચિત કરવા પોલીસે ચાંપતી નજર રાખી રહી છે. પોલીસની આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ અને તહેવાર સિઝન દરમિયાન નાગરિકોને સુરક્ષિત અને સ્થિત વાતાવરણ પૂરું પાડવાનો છે, જેથી લોકો નિર્ભયતાપૂર્વક દિવાળીના જશ્નનો આનંદ લઈ શકે.
ઓકે સર, આજે કઈ રીતે પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે?
હાલમાં દિવાળીના તહેવારો નજીકમાં છે. લાલગેટ વિસ્તારમાં રાજમાર્ગ અને ચોટા બજારમાં ખરીદીની ભીડ વધારે પ્રમાણમાં રહેતી હોય છે. લાલગેટ પોલીસ દ્વારા હાલમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ છે. આ સિવાય ચોટા બજારમાં પણ મહિલાઓની ખરીદી માટે ભીડ રહેતી હોય છે, ત્યાં મહિલા સી ટીમ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવે છે. સર્વેલન્સનો સ્ટાફ પણ પેટ્રોલિંગમાં રહેલો છે. આ સિવાય આવા બનાવો બનતા અટકાવી શકાય એ માટે અમારી મહિલા સી ટીમ દ્વારા પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમનો ઉપયોગ કરી અને લોકોને આવા બનાવો બનતા કઈ રીતના અટકાવી શકાય એ બાબતે સતત એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે.
દિવાળીની શુભેચ્છા રીતે શું કહેશો અને શું મેસેજ આપશો ફટાકડા ફોડવા?
અમારે પોલીસ વતી લોકોને એક જ અપીલ છે કે જ્યારે પણ ખરીદી કરવા આવો, પોતાનો સરસામાન સાચવીને રાખો અને આવા કોઈ બનાવ ના બને એ માટે જ અમે એમને શુભેચ્છા આપીએ છીએ. ફટાકડા ફોડવા બાબતે પણ થોડાક અવેર રહીએ, જેથી કોઈ દાઝવાના કે બીજા કોઈ બનાવ બનતા અટકાવી શકાય.
Bureau report, BTS news, Surat.